નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરના ભાયલી વિસ્તારમાં આવેલી વિબ્ગ્યોર ઇન્ટરનેશનલ શાળાના વાલીઓની ફરિયાદ બાદ FRC કમિટીએ તપાસ સમિતિ રચી હતી. તપાસ સમિતિએ સ્કૂલમાં તપાસ કરતા મળી હતી કેટલીક ક્ષતિઓ. વિબ્ગ્યોર સ્કૂલમાં ચાર જેટલા નિયમોના ભંગ બદલ FRC કમિટીએ દંડ ફટકાર્યો હતો. FRCએ સૌપ્રથમવાર વિબ્ગ્યોર ઇન્ટરનેશનલ સ્કૂલને દસ લાખનો માતબર દંડ ફટકારી ઇતિહાસ રચ્યો છે. આ બેઠકમાં સ્કૂલો સામે થયેલી વાલીઓની ફરિયાદ મામલે હિયરિંગ થયું હતું. ત્યારબાદ વિવિધ નિયમોના ભંગ બદલ FRCએ પાંચ લાખનો દંડ ફટકાર્યો હતો, તો અન્ય કારણસર પણ પાંચ લાખનો દંડ ફટકારી આમ કુલ દસ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. વિબ્ગ્યોર ઇન્ટરનેશનલ સ્કૂલને દસ લાખનો દંડ ફટકારતા અન્ય સ્કૂલમાં પણ ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.
હિયરિંગ ઓલમોસ્ટ બધી સ્કૂલોનું ચાલુ છે અને જે રિવ્યુ અરજી છે એ બાકી છે અત્યારે. પણ મેજર અત્યારે ગઈકાલે વિબ્ગ્યોર સ્કૂલમાં ઓર્ડર કર્યો, અમે નોટિસ ઇસ્યુ કરી છે. એના ચાર ભંગ કરેલા છે શાળાએ. જેમ આપ જાણો છો, એમણે જરૂરી તક સાંભળવાની આપી છે અને જરૂરી સંતોષકારક જવાબો નહીં મળવા છતાં નહીં મળવાથી અમે એમને ચાર ચાર ભંગ બદલ નોટિસ ઇસ્યુ કરેલી છે. એમાં ચાર ભંગમાં પહેલો ભંગ એ છે કે જે જરૂરી એફઆરસીનો ઓર્ડર હોય એ નોટિસ બોર્ડ પર મૂકવો પડે. એ શાળાએ નોટિસ બોર્ડ પર ઓર્ડર નથી મૂક્યો, એના બદલ એક લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે. બીજું, શાળા એફઆરસીના એક્ટ પ્રમાણે એક ક્વાર્ટરની ફીસ એડવાન્સમાં લઈ શકે, પણ શાળાએ બે ક્વાર્ટરની ફી એડવાન્સમાં લીધેલી છે, એના બદલ એક લાખનો પેનલ્ટી કરવામાં આવી છે. નંબર ત્રણ, જે વાલીઓ તરફથી કમ્પ્લેન આવી હતી એના માટે FRC અને do ઓફિસે એક તપાસ સમિતિની નિમણૂક કરી હતી અને તપાસ સમિતિ ત્યાં ઇન્સ્પેક્શન માટે ગઈ હતી, ત્યારે જરૂરી દસ્તાવેજ નહોતા મળ્યા, તપાસ સમિતિને આપવામાં આવ્યા નથી અને જરૂરી કોઓપરેશન નહીં મળવાથી ત્રણ લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે. અને નંબર ચાર, સેમ પ્રિમાઇસીસમાં શાળામાં પ્રી પ્રાઇમરીની શાળા પણ ચાલે છે, જે કાયદા પ્રમાણે FRC એક્ટ પ્રમાણે બે હજાર ત્રેવીસ ચોવીસથી પચીસ સત્યાવીસ સુધીનો ઓર્ડર મંજૂર કરાવવો પડે. એ ઓર્ડર મંજૂર કરાયા વગર શાળા ફીસ લઈ રહી છે, જે એક ગુનો છે એફઆરસીના એક્ટ પ્રમાણે, અને એના માટે પાંચ લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે. એમ ટોટલ દસ લાખ રૂપિયાનો શાળાને દંડ કરવામાં આવ્યો છે. અને ઓવરઓલ એમને જરૂરી હિયરિંગની તક પણ આપી હતી અને જરૂરી હિયરિંગમાં જરૂરી દસ્તાવેજો એ લોકો પ્રોડ્યુસ કરી શક્યા નથી અને સંતોષકારક જવાબ આપી શક્યા નથી, એના માટે આ દંડ કરવામાં આવ્યો છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.